નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ નડિયાદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી કરાયું પૂતળા દહન. આજ રોજ કટરામાં આતંકવાદી ઘટનામાં મામલે વૈષ્ણવદેવી જતી બસ પર કરાયો હતો હુમલો. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આતંકવાદી ઘટનાનો વિરોધ કરી પૂતળા દહન કરવામાં. શહેરના સરદાર બાવકા પાસે કરાયું પૂતળા દહન. જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી નોંધાવ્યો વિરોધ. જમ્મુ કાશ્મીરમાંથી આતંકવાદ દૂર કરવા સરકાર સમક્ષ કરી માંગ. રિપોર્ટ રવિ સાધુ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.
નાબૂદ કરવામાં આવે અને આમની પર કડકમાં કડક પગલાં લેવામાં આવે, એ અમારી રજૂઆત છે. આપણા જિલ્લાના અધ્યક્ષ ભૂપેન્દ્રભાઈ પટેલ, ખેડા વિભાગ મંત્રી મુકેશ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ.
हिंदुओं के हत्यारों को गोली मारो सालों को। हाय हाय, अरे पाकिस्तान हाय हाय, जयकारे जय श्री राम, जय श्री राम, जय जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय श्री राम। आतंकवाद हाय हाय, आतंकवाद हाय हाय, आतंकवाद हाय हाय। पाकिस्तान आतंकवाद, आतंकवाद सालों को,
हिंदू के हत्यारे को
गोली मारो सालों को, जय जय श्री राम, जय श्री राम।
हिंदू के
हिंदुओं के हत्यारों को
गोली मारो सालों को।
जय श्री राम, जयकारे वीर बजरंगी, जय जय श्री राम, जय श्री राम।
જે આપનો પરિચય ના આજે પુતળા દહનના આવેદન પત્ર આપવામાં આવ્યું, શું કહેશો?
ઈશ્વરદાન બારોટ, વિશ્વ હિન્દુ પરિષદ નડિયાદ જિલ્લા મંત્રી. આજે જે આવેદનપત્ર મહામહિમ રાષ્ટ્રપતિશ્રી અને કલેક્ટર દ્વારા અમે આપવામાં આવ્યા છે. અહીંયા આવેદનપત્ર આપવા માટે વિષય એવો બન્યો છે કે 9 તારીખે જમ્મુ કાશ્મીરની અંદર વૈષ્ણવદેવી કટરાથી શિવખોડી જતા યાત્રાળુઓ ઉપર પાકિસ્તાની આતંકવાદીએ જે હુમલો કર્યો છે અને નિર્દોષ ધાર્મિક યાત્રાળુઓ પર હુમલો કરી નિર્દોષ આપણા બહેનો, દીકરીઓનો, માતાઓનો, ભાઈઓની હત્યા જે કરવામાં આવી છે, તેના વિરુદ્ધમાં આજે નડિયાદ ખાતે પૂતળા દહન તેમજ ધરણાનો કાર્યક્રમ અને મહામહિમ રાષ્ટ્રપતિ સાહેબને આપણે આવેદનપત્ર આપવાનું નક્કી કર્યું છે. કારણ કે અવારનવાર આવી આતંકવાદીઓની ઘટના જમ્મુ કાશ્મીરની અંદર ધાર્મિક આપણી ભગવાનના મંદિરો આવેલા છે, બુઢા અમરનાથ, બાબા અમરનાથ, વૈષ્ણવદેવી માતાજીનું, આવી યાત્રાઓ જે છે એને લોકો આતંકવાદીઓને ભારતને અને કાશ્મીરને અલગ પાડવા માટે આ લોકો જે કૃત્ય કરી રહ્યા છે, પણ એ હિન્દુ સમાજ ક્યારે પણ સાખી નહીં લે. હિન્દુ સમાજ એની સામે લડશે અને અમે સરકારને રજૂઆત કરીએ છીએ કે આવા આતંકવાદને અવારનવાર યાત્રાઓ પર, ધાર્મિક યાત્રાઓ પર હુમલા કરતું હોય આતંકવાદ, એ આતંકવાદને અમે સરકારને અપીલ કરીએ છીએ કે આવા આતંકવાદને ખતમ કરી નાખવામાં આવે. પાકિસ્તાની જે જગ્યાએ પીઓકેની અંદર હમણાં જે ટેન્ટો જે ચાલી રહ્યા છે, આતંકવાદી સંગઠનોની જે ટ્રેનિંગ ચાલી રહ્યા છે, આવા આતંકવાદી જે સંગઠનોને નેસ્ત નાબૂદ કરી નાખવામાં આવે એ હવે અમારી વિશ્વ હિન્દુ પરિષદની માગણી છે, બજરંગ દળની.